નમસ્કાર મિત્રો. આજના વિડીયોમાં આપણે એક જાહેરાત વિશે જોવાના છે, જે આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા સંચાલિત. તેમાં અનુસૂચિત જનજાતિના જે વિદ્યાર્થીઓ હોય એમના સરકારી હોસ્ટેલમાં એડમિશન માટેની જે ઓનલાઈન પ્રક્રિયા ચાલુ છે તેના વિશે માહિતી મેળવવાની છે. હવે આ પ્રક્રિયા તારીખ 12/6/2025થી લઈને 30/6/2025 સુધી પ્રથમ ફેઝ માટે આ ઓનલાઈન પ્રક્રિયા ચાલુ છે એડમિશન માટે. તો જે વિદ્યાર્થીઓ આ હોસ્ટેલમાં એડમિશન લેવાના હોય તો તે ઓનલાઈન ફોર્મ ભરી શકે. હવે એના માટે કયા વિદ્યાર્થીઓ આવી શકે? જેમ કે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, કોલેજના કોલેજ કક્ષાના, medical, engineering, polytechnic, pharmacy, Ayurvedic diploma જેવા એ વિદ્યાર્થીઓ જે ઓનલાઈન આ એપ્લિકેશન ભરી શકે છે અને સરકારી હોસ્ટેલમાં એડમિશન લઈ શકે છે. જે આ જે ડિટેલ છે જાહેરાતની તે તમારી સ્ક્રીન પર હું મૂકી દઈશ. હવે તમારે આ એડમિશન માટે કઈ વેબસાઇટ પર એપ્લાય કરવાનું રહેશે? જેમ કે એમણે આપી જ છે કે vky.gujarat.gov.in પર આ પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. આ એમાં કયા કયા વિદ્યાર્થીઓ હોય? જેમ કે કોઈ ન વાંચે એટલે કે ફ્રેશ વિદ્યાર્થીઓ પણ એપ્લાય કરી શકે અને રિન્યુઅલ વિદ્યાર્થીઓ પણ એપ્લાય કરી શકે. જે રિન્યુઅલ હોય તેમણે એપ્લાય કરવાનું હોય તો કરી શકે. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ માટે, બંને માટે આ ઓનલાઈન પ્રક્રિયા ચાલુ છે. હવે વસ્તુ એ થાય છે કે આધાર એમાં છે ને તો ડોક્યુમેન્ટ કયા જોઈએ છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કે મારી પાસે આ લિસ્ટ છે, તો જેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, ધોરણ 10 પછીની તમામ માર્કશીટ, પછી આવકનો દાખલો, જાતિનો દાખલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને આ સિગ્નેચર તે એક અપલોડ કરવાનું રહેશે. અને પ્રવેશ મેળવેલ જે સંસ્થા હોય, જેમ કે તે કોલેજ હોય તો તે ઓનલાઈન પ્રવેશ મેળવેલો હોય તો તેનું એલોટમેન્ટ લેટર કે એ રીતે અથવા તો ત્યાંની પહોંચ તમારે અપલોડ કરવાની રહેશે. અને એલસી, પછી વિદ્યાર્થીનો ચાલચલગટનો દાખલો તલાટી અથવા તાલુકા વિકાસ અધિકારીથી કાઢી શકાય. પછી એક બેંક પાસબુક તે અપલોડ કરવાની હોય છે. અને ધારો કે તમારે ભણવામાં કોઈ ગેપ પડેલો હોય, તૂટ પડેલી હોય તો તેના માટેનું સ્વઘોષણા પત્ર એટલે કે ગેપ સર્ટિફિકેટ અપલોડ કરવાનું હોય છે. એ બધા તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે, એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. હવે આ ઓનલાઈન કેવી રીતે ભરવું તેની વિગતો આપણે આવતા નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, એટલે વિગતવાર તેમાં જોઈશું ત્યારે વધારે ખ્યાલ આવશે. તો આ માત્ર વિડીયો હતો, આ ઓનલી જાહેરાત આવી છે તેના વિશે જ હતો. તો આવતા વિડીયોમાં બન્યા રહો, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.